રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો વરસ્યો નેવું ટકા વરસાદ. સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, ખેડા, આણંદ, પોરબંદર, બોટાદ, ભાવનગર, તાપી અને સુરતમાં સો ટકાથી વધુ વરસાદ, તો અડતાળીસ તાલુકામાં વરસ્યો ચાલીસ ઇંચથી વધુ વરસાદ. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઓગસ્ટમાં વરસ્યો એકવીસ ટકા ઓછો વરસાદ. ચાલુ વર્ષે ઓગસ્ટ સુધીમાં વરસ્યો માત્ર નેવું ટકા વરસાદ, તો ગત વર્ષે ઓગસ્ટ સુધીમાં વરસી ચૂક્યો હતો એકસો અગિયાર ટકા વરસાદ. રાજ્યમાં સતત વરસાદી માહોલથી જળાશયોમાં આવ્યા નવા નીર. ગુજરાતના જળાશયોમાં સરેરાશ એંશી ટકા જળસંગ્રહ. ઇઠ્યોતેર જળાશય સો ટકા સુધી ભરાયા, તો એકસો છ જળાશયને મુકાયા હાઈ એલર્ટ પર. નર્મદા ડેમનું જળસ્તર પહોંચ્યું નેવું પોઈન્ટ ચોસઠ ટકા પર. ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો થતા પંદર પૈકી પાંચ ગેટ કરાયા બંધ.
મહીસાગરના વણાકબોરી વિયરમાં એક લાખ સાડત્રીસ હજાર પાંચસો ક્યુસેક પાણીની આવક. એક લાખ છત્રીસ હજાર બસો ક્યુસેક પાણીની વિયરમાંથી જ આવક. નદીઓમાં પાણી છોડાતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ.
અરવલ્લીના ભિલોડાનો સુનસર ધોધ થયો જીવંત. ભારે વરસાદથી ભિલોડાનો સુનસર ધોધ જીવંત બનતા સર્જાયા આહલાદક દ્રશ્યો. સુનસર ધોધ નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા સહેલાણીઓ. ભાદરવી પૂનમના મેળા પૂર્વે અંબાજીમાં વરસાદનું વિઘ્ન. ભારે વરસાદથી અંબાજી થયું પાણી પાણી. મોટી સંખ્યામાં પહોંચેલા ભક્તોએ સ્થાનિક દુકાનોમાં લીધો આશરો. મેળાની તૈયારીઓમાં વરસાદનું વિઘ્ન. હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણમાં જામ્યો મેઘાવી માહોલ. નાવડા, ગોલાપુર, રૂની સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. સ્થાનિકોને ગરમીમાંથી મળી રાહત.
સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. હિંમતનગર અને આસપાસના વિસ્તારમાં વરસાદ. હિંમતનગરના બેણા, કાંકરોલ, બળવંતપુરા ગામમાં વરસાદ. દિવસ દરમિયાન વિરામ પછી ફરી આવ્યો વરસાદ.
અમદાવાદ જિલ્લાના રાચરડા ગામમાં પડ્યું વરસાદી ઝાપટું. થોડા જ વરસાદમાં પણ રસ્તાઓ થયા પાણી પાણી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી. વરસાદને કારણે રાચરડા થોડ રોડ પર સર્જાયો ટ્રાફિક જામ. બનાસકાંઠાના દાંતામાં જામ્યો મેઘાવી માહોલ. રસુલપુર, પીપળાવાડી, વાવ સહિતના પંથકમાં વરસ્યો વરસાદ. ભાદરવી પૂનમને લઈને અંબાજીમાં આવતા દર્શનાર્થીઓ પલળ્યા. દર્શનાર્થીઓએ લોકોના ઘર અને દુકાનોમાં લીધો આશરો. અનેક વિસ્તારોમાં ભરાયા પાણી.
રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો વરસ્યો નેવું ટકા વરસાદ. સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, ખેડા, આણંદ, પોરબંદર, બોટાદ, ભાવનગર, તાપી અને સુરતમાં સો ટકાથી વધુ વરસાદ, તો અડતાળીસ તાલુકામાં વરસ્યો ચાલીસ ઇંચથી વધુ વરસાદ.
ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઓગસ્ટમાં વરસ્યો એકવીસ ટકા ઓછો વરસાદ. ચાલુ વર્ષે ઓગસ્ટ સુધીમાં વરસ્યો માત્ર નેવું ટકા વરસાદ, તો ગત વર્ષે ઓગસ્ટ સુધીમાં વરસી ચૂક્યો હતો એકસો અગિયાર ટકા વરસાદ. રાજ્યમાં સતત વરસાદી માહોલથી જળાશયોમાં આવ્યા નવા નીર. ગુજરાતના જળાશયોમાં સરેરાશ એંશી ટકા જળસંગ્રહ. ઇઠ્યોતેર જળાશય સો ટકા સુધી ભરાયા, તો એકસો છ જળાશયને મુકાયા હાઈ એલર્ટ પર. નર્મદા ડેમનું જળસ્તર પહોંચ્યું નેવું પોઈન્ટ ચોસઠ ટકા પર. ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો થતા પંદર પૈકી પાંચ ગેટ કરાયા બંધ.
મહીસાગરના વણાકબોરી વિયરમાં એક લાખ સાડત્રીસ હજાર પાંચસો ક્યુસેક પાણીની આવક. એક લાખ છત્રીસ હજાર બસો ક્યુસેક પાણીની વિયરમાંથી જ આવક. નદીઓમાં પાણી છોડાતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ.
અરવલ્લીના ભિલોડાનો સુનસર ધોધ થયો જીવંત. ભારે વરસાદથી ભિલોડાનો સુનસર ધોધ જીવંત બનતા સર્જાયા આહલાદક દ્રશ્યો. સુનસર ધોધ નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા સહેલાણીઓ. ભાદરવી પૂનમના મેળા પૂર્વે અંબાજીમાં વરસાદનું વિઘ્ન. ભારે વરસાદથી અંબાજી થયું પાણી પાણી. મોટી સંખ્યામાં પહોંચેલા ભક્તોએ સ્થાનિક દુકાનોમાં લીધો આશરો. મેળાની તૈયારીઓમાં વરસાદનું વિઘ્ન. હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણમાં જામ્યો મેઘાવી માહોલ. નાવડા, ગોલાપુર, રૂની સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. સ્થાનિકોને ગરમીમાંથી મળી રાહત.
સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. હિંમતનગર અને આસપાસના વિસ્તારમાં વરસાદ. હિંમતનગરના બેણા, કાંકરોલ, બળવંતપુરા ગામમાં વરસાદ. દિવસ દરમિયાન વિરામ પછી ફરી આવ્યો વરસાદ.
અમદાવાદ જિલ્લાના રાચરડા ગામમાં પડ્યું વરસાદી ઝાપટું. થોડા જ વરસાદમાં પણ રસ્તાઓ થયા પાણી પાણી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી. વરસાદને કારણે રાચરડા થોડ રોડ પર સર્જાયો ટ્રાફિક જામ. બનાસકાંઠાના દાંતામાં જામ્યો મેઘાવી માહોલ. રસુલપુર, પીપળાવાડી, વાવ સહિતના પંથકમાં વરસ્યો વરસાદ. ભાદરવી પૂનમને લઈને અંબાજીમાં આવતા દર્શનાર્થીઓ પલળ્યા. દર્શનાર્થીઓએ લોકોના ઘર અને દુકાનોમાં લીધો આશરો. અનેક વિસ્તારોમાં ભરાયા પાણી.